નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયાર, વિષય ભૂગોળ, પાઠ નંબર નવ, તાપમાન. તાપમાન કોને કહેવું તે. સૂર્યના કિરણોમાંથી પૃથ્વીને ગરમી તથા પ્રકાશ બંને પ્રાપ્ત થાય છે. આ કિરણોને સૂર્ય વિકિરણો કહે છે. સૂર્યની ઉષ્મા શક્તિ એના વિકિરણો દ્વારા પૃથ્વી પર આવે છે, તેથી તેને સૂર્ય વિકિરણો કે સૂર્ય ઉર્જા પણ કહે છે. સૂર્યના વિકિરણો પૃથ્વી પર આવે છે ત્યારે તે વાતાવરણમાંથી પસાર થઈ પહેલાં પૃથ્વી સપાટીની સૂર્યઘાત આપે છે. તેથી સૌપ્રથમ પૃથ્વી સપાટી ગરમ થાય છે, ત્યારબાદ ઉષ્ણતા ગમન, ઉષ્ણતા નયન અને ઉષ્ણતા વહન જેવી પ્રક્રિયા દ્વારા વાતાવરણમાં તેમજ જળ રાશિ ગરમ થાય છે. એટલે સૂર્યથી તાપ અને પ્રકાશ બંને મળે છે, એટલે કે ગરમી અને પ્રકાશ મળે છે. સૂર્યના વિકિરણો કે સૂર્ય વિકિરણો તરીકે ઓળખવામાં આવે છે. ઉષ્મા શક્તિ અને વિકિરણો દ્વારા પૃથ્વી ઉપર સૌપ્રથમ આવે. સંસરણ પ્રક્રિયા વચ્ચે વાતાવરણમાં હવામાંથી પસાર થાય છે અને સૌપ્રથમ પૃથ્વી સપાટી ઉપર ને ગરમ કરે છે. ત્યાર પછી ગમન, નયન અને વહન થાય છે. આ પૃથ્વી ગરમ થયા પછીની પ્રક્રિયા છે અને જળ રાશિ પણ ગરમ થાય છે. સૂર્યઘાત કોને કહેવું તે. પૃથ્વી સપાટી અને વાતાવરણને જે ગરમી મળે છે તેના મુખ્ય સ્ત્રોત સૂર્ય છે. પૃથ્વી સપાટીથી આશરે પંદર કરોડ કિમી દૂર છે. સૂર્યના કેન્દ્રમાં અતિશય દબાણ અને તાપમાન હોવાથી ત્યાં કુદરતી રીતે જ નાભિકીય પ્રતિક્રિયા થાય છે. આ પ્રતિક્રિયાને સૂર્યના દ્રવ્યના જ હાઇડ્રોજન પરમાણુનું એકીકરણ થતાં પ્રકાશ અને ગરમીરૂપી પ્રચંડ ઉર્જા પેદા થાય છે. જો પૃથ્વી સપાટી અને વાતાવરણ જે ગરમી મળે છે એનો આભાર કે આભારી સૂર્ય છે, સૂર્ય એનો સ્ત્રોત છે અને સૂર્ય પૃથ્વીથી આશરે પંદર કરોડ કિમી દૂર છે. એનું દબાણ, એનું તાપમાન હોવાથી કુદરતી રીતે એની નાભિકીય પ્રક્રિયા વધુ છે. હાઇડ્રોજન પરમાણુના એકીકરણ થતાં ગરમીનું પ્રચંડ ઉર્જા એમાં પેદા થાય છે. પરિણામે સૂર્યની સપાટીનું તાપમાન આશરે છ હજાર ડિગ્રી સેલ્સિયસ જેટલું અને તેના કેન્દ્રના ભાગનું તાપમાન આશરે દોઢ કરોડ અંશ જેટલું હોવાનું અનુમાન છે.
સૂર્યની સપાટીનું તાપમાન છ હજાર ડિગ્રી સેલ્સિયસ જેટલું છે અને કેન્દ્ર ભાગનું તાપમાન દોઢ કરોડ અંશ હોવાનું અનુમાન છે, કારણ કે ત્યાં પહોંચવું મુશ્કેલ છે. સૂર્યમાંથી ગરમી ફેંકાય છે તે ગરમીને બે અબજનો ભાગ જ પૃથ્વી પર આવે છે. પૃથ્વીની સપાટી અને વાતાવરણને મળતી આ ગરમી કે ઉષ્મા શક્તિને સૂર્યઘાત કહે છે. સૂર્યઘાતને પાયરોનોમીટર દ્વારા માપી શકાય છે અને તેને કેલરી મિનિટ ચોરસ સેમીમાં દર્શાવાય છે. જો સૂર્યમાંથી જે ગરમી ફેંકાય છે એનો બે અબજમો જ ભાગ પૃથ્વી સુધી પહોંચે છે અને જેને કારણે પૃથ્વી સપાટીને વાતાવરણને મળતી ગરમી અને ઉષ્મા શક્તિને સૂર્યઘાત કહેવામાં આવે છે અને એને માપવા માટે પાયરોનોમીટર દ્વારા માપી શકાય છે અને એ રીતે કેલરી મિનિટ કે ચોરસ સેમીમાં દર્શાવાય છે. સૂર્યઘાતના વિતરણ પર અસર કરતા પરિબળો. પૃથ્વી પર ભૂમિખંડ અને મહાસાગરોની અસમાન વહેંચણી, જુદી જુદી પ્રાકૃતિક રચના તેમજ વિષુવવૃત્તથી ધ્રુવ તરફ જતા સૂર્યઘાતના વિતરણમાં વિવિધતા જોવા મળે છે. તેના માટે જવાબદાર પરિબળો આ મુજબ છે. સૂર્યઘાતના વિતરણ પર અસર કરતા પરિબળોની ચર્ચા કરવાની છે. વિષુવવૃત્તથી ધ્રુવ તરફ જઈ તેમ તેમ સૂર્યઘાતના વિતરણની વિવિધતા છે. ક્યાંક સીધા પડે, ક્યાંક ત્રાંસા. સૂર્યના કિરણોની કોણીય લંબાઈ પહેલો મુદ્દો, એને અસર કરતા પરિબળમાં. આપણી પૃથ્વી લગભગ ગોળાકાર હોવાને કારણે સૂર્યમાંથી આવતા કિરણોની કોણીય લંબાઈ દરેક સ્થળે એકસરખી જોવા મળતી નથી. આ કારણે પૃથ્વી પર બધા સ્થળે એક સરખો સૂર્યઘાત મળતો નથી. ઉષ્ણકટિબંધના વિસ્તારમાં સૂર્યના કિરણો લંબ પડે છે, આથી અહીં સૂર્યઘાત વધુ પ્રમાણમાં મળે છે. નીચા અક્ષાંશના પ્રદેશ કરતાં મધ્ય અક્ષાંશના પ્રદેશ તેમજ ઊંચા અક્ષાંશના પ્રદેશમાં સૂર્યના કિરણો ત્રાંસા પડતા હોવાથી સૂર્યઘાત ક્રમશઃ ઓછો મળે છે. જો સૂર્યઘાત એટલે સૂર્યની ગરમી. સૂર્યમાંથી આવતા કિરણોની કોણીય લંબાઈ એક સરખી જોવા મળતી નથી. પૃથ્વી પર બધે સ્થળે એક સરખો સૂર્યઘાત પણ મળતો નથી. ઉષ્ણકટિબંધના વિસ્તારોમાં કિરણો લંબ પડે, આથી ત્યાં ગરમી એટલે કે સૂર્યઘાતનું પ્રમાણ વધુ હોય અને નીચા અક્ષાંશ પ્રદેશ કરતાં મધ્ય અને ઊંચા અક્ષાંશના પ્રદેશોમાં સૂર્યના કિરણો ત્રાંસા પડતા હોવાથી સૂર્યઘાતનું પ્રમાણ ક્રમશઃ ઓછું હોય છે.
પર્વતીય પ્રદેશમાં તેના કેટલાક ઢોળાવો પર સૂર્યના કિરણો લંબરૂપે પડે છે, તો વિરુદ્ધ ઢોળાવ પર છાયા હોય છે. તેથી સૂર્યાઘાતના વિતરણ પર પર્વતીય પ્રદેશના ઢોળાવો અસર કરે છે. દિવસ દરમિયાન બપોરે સૂર્યાઘાતનું પ્રમાણ વધુ હોય છે અને સવાર સાંજના સમયે સૂર્યના કિરણો ત્રાંસા પડતા હોવાથી સૂર્યાઘાતનું પ્રમાણ ઓછું હોય છે. પર્વતીય પ્રદેશના કેટલાક ઢોળાવવાળા પ્રદેશ ઉપર લંબ પડવાને કારણે અને એના વિરુદ્ધના ઢોળાવો ઉપર છાયો હોય છે. આમ સૂર્યાઘાતનું વિતરણ એ પર્વતીય પ્રદેશ ઉપર અસર કરે છે. બપોરના સમયે તાપમાનનું પ્રમાણ વધુ હોય, સવાર સાંજનું પ્રમાણ ઓછું હોય. દિવસની લંબાઈ. સૂર્યના પ્રકાશના સમયગાળો પ્રકાશ સૂર્યાઘાતના પ્રમાણ પર સીધી અસર કરે છે. ત્યાં દિવસની લંબાઈ વધુ ત્યાં સૂર્યાઘાતનું પ્રમાણ વધુ રહે છે. શિયાળા કરતાં ઉનાળામાં દિવસ લાંબો હોય છે, તેથી પૃથ્વી સપાટી પર ઉનાળાના ઋતુમાં સૂર્યાઘાતનું પ્રમાણ વધુ હોય છે, જ્યારે શિયાળામાં સૂર્યાઘાતનું પ્રમાણ ઓછું હોય છે. વિદ્યાર્થી મિત્રો, આપને ખ્યાલ જ છે કે શિયાળો અને ઉનાળો ઘણી વખત જોવા મળતી પરિસ્થિતિ આપને જોવા મળે છે કે શિયાળામાં દિવસ ટૂંકો હોય, ઉનાળામાં દિવસ લાંબો હોય. પ્રકાશ, સૂર્યનો પ્રકાશ, સૂર્યાઘાતનું પ્રમાણ બધી જગ્યાએ એક સરખું નથી. લંબ પડવું એનો અર્થ, જો અહીંયા પૃથ્વી તમને ગોળ આપેલી છે, મિડલનું જે કિરણ છે એ લંબ છે. લંબ એટલે સીધા સૂર્યના કિરણો પડે છે તે. ઊભો જે ભાગ છે એ પૃથ્વીથી ટચ પહેલાં થાય છે. ત્રાંસા કિરણો જ્યાં પડે છે આ અહીંયા પહોંચતા સમય વધુ લે છે અને નીચેથી પણ ત્રાંસા કિરણો પડે છે, અહીંયા પણ સમય વધુ લે છે, જેને કારણે પવનમાં પરાવર્તિત થવાને કારણે ત્યાં તાપમાન ઘટે. આને આપણે સૂર્યાઘાતનું પ્રમાણ ઓછું કહેશું અને ત્યાં આ રીતે શિયાળામાં અને ઉનાળામાં રાત્રિનો તફાવત પણ જોવા મળે છે. વાતાવરણમાં ઘનતા અને ઊંચાઈ. સૂર્યના કિરણો વાતાવરણમાંથી પસાર થઈ સીધા પૃથ્વી સપાટી પર આવે છે. સૂર્યના આ કિરણો જ્યારે વાતાવરણમાંથી પસાર થતા હોય છે ત્યારે ચાલીસ ટકાથી પચાસ ટકા જેટલો સૂર્યાઘાત વાતાવરણમાં શોષાય છે. સૂર્યાઘાતનું કેટલુંક પ્રમાણ પરાવર્તિત પણ થાય છે. પાતળા વાતાવરણમાં ઓછો સૂર્યાઘાત શોષાય છે અને ગાઢ વાતાવરણમાં વધુ સૂર્યાઘાત શોષાય છે.
વિષુવવૃત્ત પર વાતાવરણ પાતળું હોવાથી ત્યાં વધુ સૂર્યાઘાત મળે છે અને ધ્રુવ પર ગાઢ વાતાવરણ હોવાથી ઓછો સૂર્યાઘાત મળે છે. આમ વિષુવવૃત્તથી ધ્રુવ તરફ જતાં સૂર્યાઘાતનું પ્રમાણ ઘટતું જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, વાતાવરણમાંથી પસાર થઈ પૃથ્વી ઉપર આવે, વાતાવરણમાંથી જેવા પસાર થતા હોય ત્યારે ચાલીસથી પચાસ ટકા જેટલો સૂર્યઘાત શોષાઈ જાય છે અને સૂર્યઘાતનું પ્રમાણ વાતાવરણમાં સૂર્યઘાત શોષી લે છે અને જ્યાં સૂર્યઘાત શોષાય છે એવા વિષુવવૃત્તમાં વાતાવરણ પાતળું હોવાથી સૂર્યઘાત વધુ મળે છે અને ધ્રુવ પ્રદેશમાં સૂર્યઘાત ઓછો મળે છે. જેમ જેમ ધ્રુવ પ્રદેશ તરફ જતા જઈએ તેમ સૂર્યનો તાપ ઘટતો જાય છે. ત્રાંસા કિરણો વાતાવરણના વધારે વિસ્તારમાંથી પસાર થાય છે, તેથી સૂર્યઘાત વધુ શોષાય છે. પરિણામે મધ્ય તેમજ ઊંચા અક્ષાંશીય પ્રદેશમાં સૂર્યઘાત ઓછો મળે છે. વાતાવરણના ઓછા વિસ્તારમાંથી સૂર્ય કિરણો પસાર થાય છે, તેથી ત્યાં ઓછી ગરમી શોષાય છે અને નીચા અક્ષાંશીય પ્રદેશમાં વધુ સૂર્યઘાત મળે છે. આ ઉપરાંત વાતાવરણમાં વાદળોનું પ્રમાણ, વરાળ, રજકણો પ્રમાણ વગેરે પરિબળો સૂર્યઘાત પર અસર કરે છે. વાતાવરણમાંથી પસાર થતા હોવાથી વધુ શોષાય છે અને મધ્ય તેમજ ઊંચા અક્ષાંશીય પ્રદેશમાં સૂર્યઘાત આ રીતે ઓછો મળે છે અને ગરમીનું પ્રમાણ પણ ઘટે છે અને નીચા અક્ષાંશમાં વધુ સૂર્યઘાત એટલે કે તાપમાન મળે છે. જમીન અને પાણી. પૃથ્વીની સપાટી જમીન વિસ્તારો અને જળ વિસ્તારોની બનેલી છે બનેલી છે. બંનેની સપાટી સૂર્યમાંથી સરખી ગરમી મળતી હોવા છતાં પદાર્થો ભેદને કારણે બંને એક સરખા ગરમ થતા નથી. પ્રાણી પ્રવાહી પાણી પ્રવાહી હોવાથી એને મળતી સૂર્યની ગરમીનો પ્રવાહ મોજા અને ભરતી ઓટ વગેરે દ્વારા મોટા જથ્થામાં વહેંચાય છે. તદુપરાંત પાણી પારદર્શક હોવાથી સૂર્યના કિરણો ઊંડે સુધી પ્રવેશી શકે છે. જળ સપાટી પ્રમાણમાં ચટકારવાળી હોવાનેથી સૂર્યના કેટલાક કિરણો પરાવર્તન પામે છે. પરિણામે પાણી ધીમે ધીમે ગરમ થાય છે. જમીન ઘન પદાર્થો હોવાથી સૂર્યને મળતી ગરમી સમગ્ર સપાટી ઉપર વહેંચાઈ જતી નથી. જમીન અપારદર્શક હોવાથી સૂર્યની ગરમી સપાટી પૂરેપૂરી મળે છે, તેથી જમીન ઝડપથી ગરમ થાય છે. આમ જમીન અને પાણી ગરમી ગ્રહણ કરવાની શક્તિ જુદી જુદી છે. પૃથ્વી સપાટી ઉપર જમીન અને પાણી વિસ્તારો અસમાન રીતે વહેંચાયેલા હોવાથી સૂર્યઘાતના વિતરણમાં ઘણી વિવિધતામાં આવે છે. તો જમીન અને પાણી, પહેલાં કોણ ગરમ થશે? જમીન. કારણ પણ આપ્યું છે કે પાણી ઉપર પડતું, દરિયા ઉપર પડતા સૂર્યના કિરણ વેચાઈ જાય. પાણીનો પ્રવાહ ભલે બંધ છે, પરંતુ પાણીનું હલનચલન થતું હોય, મોજા ઉછળતા હોય, ભરતી આવતી હોય, આવી પ્રક્રિયામાં સૂર્યના કિરણો વેચાય. પછી પાણી છે પારદર્શક છે, સૂર્યના કિરણો એના તળિયા સુધી પહોંચવાનો પ્રયત્ન કરશે, એટલે ઝડપથી ગરમ થતા નથી અને ઉપરનો ભાગ બપોરે આપણે ચળકાટ મારતો હોય છે. અને પૃથ્વી સ્થિર છે, અપારદર્શક છે, સૂર્યના કિરણો અંદર જતા નથી, ઘન પદાર્થો તાત્કાલિક ગરમ થવાનો છે. સૂર્યકલંકનું પ્રમાણ પરીક્ષામાં પ્રશ્ન પૂછાય છે. સૂર્યની સપાટી પર કાળા ધાબા જોવા મળે છે, તેને સૂર્યકલંક કહે છે. પરીક્ષામાં સો ટકા પ્રશ્ન આવે, સૂર્યકલંક કોને? કાળા ધાબુ જે દેખાય સૂર્ય ઉપર એને સૂર્યકલંક કહેવામાં આવે છે. સૂર્યમાં જે સમયે સૂર્યકલંકનું પ્રમાણ વધારે હોય છે ત્યારે પૃથ્વી પર સૂર્યઘાત વધારે પ્રાપ્ત થાય છે. સૂર્યકલંકનું પ્રમાણ ઓછું હોય ત્યારે સૂર્યઘાત ઓછી માત્રામાં પ્રાપ્ત થાય. જો સૂર્યમાં જે સમયે સૂર્યકલંકનું પ્રમાણ વધુ હોય ત્યારે સૂર્યકલંકનું કારણે વધારે સૂર્યઘાત મળે અને ઓછું હોય તો સૂર્યઘાત પણ ઓછી મળશે. પૃથ્વીનું ઉષ્મા સંતુલન. વાતાવરણની ઉપરની સપાટીએ પહોંચતા સૂર્યની જે ગરમી મળે છે તેમાંથી આશરે અઢાર ટકા જેટલો સૂર્યઘાત વાતાવરણમાં સીધો જ શોષી લે છે. બાકીનામાંથી આશરે સુડતાલીસ ટકા સૂર્યઘાત પૃથ્વીની સપાટીને મળે છે અને આશરે પાંત્રીસ ટકા જેટલો સૂર્યઘાત શોષ્યા વિના વાદળો, રજકણો પૃથ્વી સપાટીના હિમાચ્છાદિત પ્રદેશો જલરાશિ ક્ષેત્ર સાથે અથડાઈને પરાવર્તન પામી અવકાશમાં પરત ફરે છે. આ પરાવર્તિત સૂર્યઘાતના જથ્થાને પૃથ્વી સપાટીનો પરાવર્તન ગુણાંક અને આલ્બેડો કહે છે. ઉષ્મા સંતુલન. પૃથ્વીના પર સૂર્યના કિરણોને ગરમી મળે તેમાંથી આશરે અઢાર ટકા જેટલો સૂર્યઘાત વાતાવરણ શોષે છે, સુડતાલીસ ટકા પૃથ્વી સપાટીને મળે છે, પાંત્રીસ ટકા જેટલો શોષ્યા શોષાયા વિના વાદળ, રજકણો કે પૃથ્વીના હિમાચ્છાદિત પ્રદેશોમાં અથડાઈને પરાવર્તન પામીને અવકાશમાં પરત ફરે છે. આ પરાવર્તિત સૂર્યઘાતની પ્રક્રિયાને પરાવર્તન ગુણાંક અથવા આલ્બેડો કહેવામાં આવે છે. સૂર્યની સીધી ગરમીને કારણે વાતાવરણમાં સીધે સીધું ગરમ થતું નથી. સૂર્યમાંથી ગરમી પ્રકાશને ટૂંકી તરંગ લંબાઈના વિકિરણો રૂપી પૃથ્વી સપાટી પર આવે છે. સૂર્યના આ કિરણો પ્રથમ તે પૃથ્વી સપાટી ગરમી આપે છે. તેથી પૃથ્વીની સપાટી ગરમ થતાં જ એની ગરમી દીર્ઘ તરંગ લંબાઈના વિકિરણો દ્વારા વાતાવરણમાં પ્રસરે છે. એનાથી સૌપ્રથમ પૃથ્વી સપાટી નજીકનું વાતાવરણ ગરમ થાય છે. પછી ગરમી ધીમે ધીમે વાતાવરણમાં ઉપર તરફ પ્રસરે છે. આ કારણથી વાતાવરણના ક્ષોભ આવરણમાં પૃથ્વી સપાટીથી ઊંચે જતા તરફ જતા હવાનું તાપમાન ઘટે છે. જો સૂર્યના સીધા ગરમીને કારણે વાતાવરણ સીધું ગરમ થતું નથી, પરંતુ ગરમીના પ્રકાશની ટૂંકી તરંગ લંબાઈને કારણે પ્રથમ પૃથ્વી સપાટી ગરમી થાય, પછીથી આ દીર્ઘ તરંગ લંબાઈના વિકિરણો વાતાવરણમાં પ્રસરે અને નજીકના વાતાવરણને ગરમ કરે. આપણે આગળ ક્ષોભ આવરણને સમતાપ આવરણની ચર્ચા કરી. ઉષ્મા આવરણને એને પ્રથમ આવરણને ધીમે ધીમે ગરમ કરશે. પૃથ્વી સપાટી ગરમ ઉષ્ણતા નયન, ગમન, વહન અને નયન જેવા પ્રક્રિયા દ્વારા વાતાવરણમાં પ્રસરે છે. ઉષ્ણતા ગમન પૃથ્વી સપાટીની ગરમીની દીર્ઘ તરંગ લંબાઈના વિકિરણો દ્વારા વાતાવરણમાં પ્રસરે છે. ઉષ્ણતા વહન ગરમ પદાર્થમાંથી ગરમીનું ઠંડા પદાર્થમાં વહન થવા લાગે છે અને બંને પદાર્થો સરખા ગરમ ન થતા થાય ત્યાં સુધી ગરમીનું વહન થતું રહે છે. આ જ પ્રમાણે પૃથ્વી સપાટીના સંસર્ગમાં આવેલી ઠંડી હવા ઉષ્ણતા વહનની ક્રિયા દ્વારા પૃથ્વી સપાટી ગરમી મેળવે છે. ઉષ્ણતા વહન ક્રિયા દ્વારા ગરમી થયેલી હવા હલકી બને છે અને ઉપર ચડે છે. એની જગ્યા ઉપરની કે બાજુની ઠંડી હવા લે છે, તે પણ ગરમ થઈ ઉપર ચડે છે. આમ ઉષ્ણતા નયનની ક્રિયા દ્વારા પૃથ્વી સપાટીની ગરમી વાતાવરણમાં ઉપર તરફ પ્રસરે છે. આને ઉષ્ણતા નયનના પ્રવાહો પણ કહે છે. વિદ્યાર્થી મિત્રો, ગમન, વહન અને નયન એટલે શું? સૌપ્રથમ તો જે પ્રક્રિયા ઉષ્ણતા ગમનની છે, પૃથ્વી સપાટીની ગરમી દીર્ઘ તરંગ લંબાઈના વિકિરણો દ્વારા વાતાવરણમાં પ્રસરે અને વાતાવરણમાં પ્રસર્યા પછી ઉષ્ણતા વહનમાં ગરમ પદાર્થોમાંથી ગરમીનું ઠંડા પદાર્થમાં વહન થાય છે. આ બંને પદાર્થો સરખા ગરમ થાય ત્યારે વહન થતું રહે છે. એ જ પ્રમાણે પૃથ્વી સપાટીમાં સંસર્ગમાં ઠંડી હવા ઉષ્ણતા વહનની ક્રિયા દ્વારા પૃથ્વી સપાટીને ગરમી મેળવે છે. આ ક્રિયા દ્વારા થયેલી હવા હલકી બને છે અને ઉપર ચડે છે અને એની જગ્યા ઉપરની બાજુની ઠંડી હવા લે છે. આમ ઉષ્ણતા નયનની ક્રિયા પણ થાય છે. વાતાવરણને ગરમ કરવામાં વરાળનો પણ મહત્ત્વનો ફાળો છે. પૃથ્વી સપાટી બાષ્પીભવન દ્વારા જે વરાળ ઉત્પન્ન થાય છે તે વરાળ કે ભેજ ગુપ્ત ગરમી સમાયેલી હોય છે.
આ ભેજનું ઘનીભવન થતાં તેમાં રહેલી ગુપ્ત ગરમી છૂટી પડે છે, જે વાતાવરણને ગરમ કરે છે. વિવિધ ક્રિયાઓ દ્વારા સૂર્યમાંથી ગરમીનો જે જથ્થો પૃથ્વી સપાટી અને વાતાવરણમાં ગ્રહણ કરે છે તેનો ઉપયોગ જુદી જુદી પ્રક્રિયાઓ માટે થયા પછી બાકીની ગરમી અંતરિક્ષમાં પરત જાય છે. આમ પૃથ્વી પર ગરમીની સમતુલા જળવાઈ રહે છે. જો વાતાવરણમાં ગરમી અને ગરમીના પ્રમાણમાં વરાળ મહત્ત્વનો ફાળો છે. બાષ્પીભવન દ્વારા વરાળ ઉત્પન્ન થાય. વરાળ અને ભેજમાં ગુપ્ત ગરમી હોય જ છે. એનું ઘનીભવન થતાં ગુપ્ત ગરમી છૂટી પડે અને વાતાવરણને ગરમ કરે છે. આમ આ સૂર્યમાંથી ગરમીનો પૃથ્વી સપાટી અને વાતાવરણને ગ્રહણ કરે છે અને ઉષ્મા જુદી જુદી પ્રક્રિયા દ્વારા બાકીની અંતરિક્ષમાં પરત જાય છે.